Gandhinagar સાયબર ક્રાઇમ સેલે એક ગેંગની ધરપકડ કરી છે અને આરોપ છે સાયબર ફ્રોડના નાણાં સગેવગે કર્યાનો. મહેસાણા જિલ્લામાંથી કુલ આઠ આરોપીઓની ધરપકડ કરાઈ. ઓફલાઈન ટ્રેડિંગ કરવાથી ફાયદો થશે તેવી લોભામણી લાલચ આપી આરોપીઓએ લોકોને શેરબજારમાં રોકાણ કરાવ્યું. બાદમાં પૈસા પરત ન કરી છેતરપિંડી આચરી. ફરિયાદ થતાં જે ચાર જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા. આરોપીઓએ બેંક ખાતામાંથી ચોસઠ લાખ કરતા વધુની રકમ ઉપાડ્યાનું પણ સામે આવ્યું. એંશી જેટલી ચેકબુક અને પાસબુક કબજે કરાઈ. સોળ નકલી ડેબિટ અને ક્રેડિટ કાર્ડ પણ કબજે કરાયા.
અત્યારે જે મુદ્દામાલ પકડેલો છે એમાં જો કહીએ તો એ લોકો જગ્યાએ એ જગ્યાએથી એંસી ચેકબુક મળેલી છે, પાસબુક મળેલી છે, ડેબિટ કાર્ડ સોળ મળ્યા છે, પાન કાર્ડ બાર મળ્યા છે, આધાર કાર્ડ અગિયાર મળ્યા છે, નવ મોબાઈલ, આરસી બુક આઠ, ચૂંટણી કાર્ડ સો છ અને દસ્તાવેજી કાગળોથી જે ખાતા ખોલાવવા માટેના કાગળો મળ્યા છે બે અને ભાડા કરાર મળી આવેલો છે. આટલી મુદ્દામાલ મળી આવ્યો છે અને આરોપીઓ જે બીજા આને મદદ કરનારા જે જગ્યાએ પૈસા મોકલતા હતા એ પૈસા લેનાર લોકોની તપાસ હજી ચાલુ છે. આ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે કોઈ વ્યક્તિઓને લોભ લાલચ આપે કે અમે લોકો ઓફલાઈન ટ્રેડિંગ કરાવીએ છીએ અને એમાં જો તમે રોકાણ કરશો તો અમે તમને સારી રીતે વળતર આપીશું. એટલે એવી રીતે લોકોને ઓફલાઈન ટ્રેડિંગ કરાવે. ઓફલાઈન એટલે ડીમેટ એકાઉન્ટ વગર અમારા ખાતામાં તમે પૈસા નાખો અને અમે લોકો ટ્રેડિંગ કરી અને તમને વળતર.